હાલો નમસ્કાર મિત્રો, આજે છે અગિયારસ, એટલે કે આજે તુલસીમાં અને ઠાકર દાદાના વિવાહ થાય. તો અત્યારે મિત્રો અમારા મંદિરે ઠાકર દાદા તૈયાર થઈ જશે અને તુલસી માતા છે એ અમારા રામાપીર બાપાના આશ્રમે મધુવન રોડે છે. તો આજે તમને આ સંપૂર્ણ વિડીયો બતાવવાનો છે કે આપણી લોક સંસ્કૃતિ અને આજે એમ કહેવાય કે અગિયારસ, આજે અગિયારસને દિવસે તુલસી પરણાવવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મની અંદર તુલસીનો છોડ રોપે છે ચોમાસાની અંદર અને એની સેવા પૂજા કરી અને આજે દેવ દિવાળીના દિવસે ઠાકર ભગવાન તુલસીમાં સાથે વિવાહ કરતા હોય છે. તો આનું મારાથી થઈ શકે એટલું બધું તમને વર્ણન કરી બતાવવાનું છે, તો સંપૂર્ણ રીતે આ વિડીયોમાં જોતા રહેજો. મંદિરે આવી ગયા છીએ, રામજી મંદિરે, અને અહીંયા ઠાકર દાદાની જાન લઈને જવાની તૈયારી ચાલે છે. જો બાપુ અહીંયા બહાર જ ઊભા છે અને ટ્રેક્ટર તૈયાર છે જુઓ. અને આશ્રમે હમણાં જવાનું છે રામાપીર બાપાના. જય સિયારામ બાપુ.
જય શ્રી રામ.
શું વાર છે?
બસ જો તૈયારી થાય છે, ગોરદાદા આવે એટલી વાર છે.
હા, ગોર દાદા તો આવી ગયા મારે.
અમારા ગોરદાદા આવી ગયા, ગોથા ખાવા મીડ્યા.
આ દોરા
ગોરદાદાને વધી નહીં ગયું ને.
જય ઠાકર.
જય ઠાકર.
હા, જય ઠાકોર.
પેલા હું પવનભાઈ ભગવાન તૈયાર થઈ ગયા?
હશે હશે Vanabhai, મહેરબાની છે બાપ, ઠાકોરની મહેરબાની છે.
હા હા,
અમે તો શું કરીએ? હા,
જો ભાઈ ઠાકર ભગવાન તૈયાર થઈ ગયા છે અને હમણાં જ એમની જાન લઈને જવાનું છે અમારે.
જાય છે. એ ભાણા ફડાક્યા ફોડ. ફડાક્યા કેટલા પડી?
ઓ ભાઈ ગોર દાદા આવી ગયા.
બોલવાનું નથી, મારે ડિસ્કો કરવાનો છે ને ત્યારે તમે રેકોર્ડિંગ કરજો.
બોલો.
કદાચ ઠાકોર દાદાની જાન હોય ને ભવન ખાટા ન હોય તેથી બને નહીં કોઈ દી તમારે જ્યાં ચસ મારો છે.
જુઓ ભાઈ, અમારા ભવાનભાઈ જાનિયા બીના છે ઠાકર દાદાના અને એ ડેસ્કો કરશે અને ગોર દાદા પણ આવી ગયા છે.
હા, બનવું છું.
હવે થોડી જ વારમાં અમારે જાન લઈને જવાનું છે અમારા તુલસી માને પરણવા માટે રામાપીર બાપાના આશ્રમે.
હા, આશ્રમ. હાલો, બધું આવી ગયું એમને. હા, હળો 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 હળો. રાજાજી મને આવડે નહીં.
જો ભાઈ, જાનૈયા પણ તૈયાર થઈ ગયા છે ભગવાનના.
લાવ ઉતારવું. વિડીયો ઉતાર લે. બાપુ આમ કી આ કી જાય. અલા આ ઘર એમ કે તમને.
બોલો કોઈ આડું.
હાલો ભાઈ, જાન છે ને એ હવે આશ્રમે જાય છે. ઠાકર ભગવાન વરરાજા બનીને જઈ રહી છે તો ટ્રેક્ટરની અંદર, અને ત્યાં હવે ગોણીઓને શેરડીના હાંઠા ને એવું બધું ઠાકર દાદાને ચડાવવામાં આવશે, એ પણ તમને બતાવવામાં આવશે. તો આશ્રમે આવી ગયા રામાપીર બાપાને અને જાન પાછળ આવે છે ઠાકર ભગવાનની. અત્યારે અહીંયા જમણવાર ચાલુ છે, મહાપ્રસાદ, ગામ ધુવાડો બંધ, આવું બધું આયોજન છે. તો આપણે જઈએ કે અંદર કેવો માહોલ છે. હાલો મિત્રો, બહુ જ માહોલ સરસ મજાનો છે અને આપણે અંદર જઈએ કે હવે શું અત્યારે મહાપ્રસાદનું આયોજન છે અને બધા જમે છે અને માતાજીનો માંડવો પણ તૈયાર થઈ ગયો છે અને મહેમાનો પણ આવી ગયા છે. તો અમે માનવંતા મહેમાન બેઠા છે. જો ભાઈ, બધાને લઈ લઈશું. હાલો જોધાલાલ, પછી ભાણો, અમારા ભાઈ શ્રી શિક્ષક શ્રી કનુભાઈ, એ ભાઈ બધાના નામ નથી આવડતા. અમારા ભાઈ છે, શિક્ષકો છે બે મિત્રો, ગામનું ગૌરવ અમારા મેથળા ગામનું. અને બધાના ભાઈના નામ મને નહીં યાદ રહે આમાં. હવે થોડુંક શૂટ લઈ લઉં. તમે બધા મારો વિડીયો શેર અને લાઈક કરજો. બહુ ખૂબ જ સુંદર વ્યવસ્થા ગામ થકી આખા ગામ સમસ્ત સારી રીતે થઈ છે અને ખૂબ જ આ રામાપીર બાપાના મંડળનું એમ કે કામગીરી બહુ સરસ સારી છે અને ખડે પગે બધાય સભ્યો રહે છે. સીતારામ જય ઠાકર, સીતારામ જય ઠાકર. કાં વિનુભાઈ? તો અહીંયા બેનોનું અલગ એમ કહેવાય કે પ્રસાદનું આયોજન અલગ રીતે બેસાડે છે અહીંયા સરસ. તો બધા પ્રસાદ લઈ રહ્યા છે.
જો સામે છે ને રામાપીર બાપાનું મંદિર અને તુલસી માતાની પધરામણી છે, ત્યાં પણ આપણે જવાનું છે હમણાં થોડી વારમાં. આજે મિત્રો આખું ગામ ભેગું થઈ ગયું છે અહીંયા, બહુ સારો માહોલ છે. જો અમારે રામાપીર મંડળના સભ્યો અને સેવાભાવી મિત્રો ખૂબ જ સારી એવી વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે અને સરસ મજાનું અહીંયા જમણવાર ચાલી રહ્યું છે માતા તુલસીના લગ્ન પ્રસંગે. કેમ છે પ્રદીપભાઈ, ભરતભાઈ, દુલાભાઈ, વલ્લભભાઈ? આ ભાઈ અમારે મુનાભાઈ રામાપીર મંડળના એક સભ્ય છે અને એમને ઘણા જ વિડીયોની અંદર આપણને સારી એવી માહિતી આપી છે. તો તુલસી લગ્ન પ્રસંગ વિશે થોડીક વાત કરશે મુનાભાઈ, એમને આવડે.
બે શબ્દ કહી ગયો.
બોલો.
કહી દો, કહી દો, વાંધો નહીં.
જો અહીંયા અમારા તુલસી માતાની પધરામણી છે અને બહેનો આયલા આવે છે માતાજીને અને રામાપીર બાપાને પગે લાગી. અમારા કૃષ્ણાબેન છે. તમારું નામ શું બેન? સાયાબેન. જો ભાઈ આ ભરવાડ સમાજના બહેનો છે, પણ અહીંયા કોઈ એવું છે નહીં, બહુ આખું ગામે સરસ મજાનું એમ કહેવાય કે આ આયોજન કર્યું છે બહુ સારી રીતે. જો અહીંયા તુલસી માતાને શણગારવામાં આવ્યા છે અને આ છે મિત્રો રામાપીરનો અહીંયા પાઠ છે. આ દર બીજે અહીંયા રામાપીર બાપાનું આખ્યાન રમે છે અને આજે પણ રામાપીર બાપાનું આખ્યાનનું આયોજન રાખેલું છે. તો આપણે સાંજે શક્ય બને તો બીજો વિડીયો પણ ઉતારશું. જો મિત્રો અહીંયા ગોર મહારાજ એટલે નવખંડ પૂરે, એટલે નવ પ્રકારના ધાન્યને જુદી જુદી રીતે એમ કહેવાય કે પૂજાની અંદર મૂકે છે. તો આપણે દરેક ગોરદાદા પાસેથી વિશેષ માહિતી લેવું.
મૂકવાની. અખંડ અગિયારસ કહેવાય ને, રહ્યા હોય એટલે આ નવ ખંડ પૂરવા પડે.
હા હા, નવ ધાન્ય
માતાજીના લગ્ન હોય એટલે આ નવ ધાન, નવ પ્રકારના નવ ધાન, એટલે આ નવ ખંડ.
પાટની અંદર પૂરવા પડે માતાજી.
હા, પછી માતાજીના લગ્ન થાય.
ઠાકર લગ્ન એટલે નવધાન પૂરો.
માતાજીના લગ્ન.
રસોઈનું કામ પણ હારોહાર શરૂ જ છે, જમવાનું ચાલુ છે ને રસોઈ સાથોસાથ શરૂ જ છે. કોઈ પણ પ્રકારનું કોઈ ખામી આવવા દેવામાં આવશે નહીં. અને સરસ મજાના અહીંયા જે સેવક સમુદાય ભાઈઓ છે, રામાપીર મંડળ અથવા મહાકાળી મંડળ અને જુદા જુદા મંડળો દ્વારા અહીંયા સારી એવી સેવા આપવામાં આવે છે. વડીલો બેઠા છે. ચાલો ભાઈ, આપણે રામાપીરના એમ કહેવાય કે મંડળના એક મેન માણસ જે નરસિંહભાઈ બારિયા, અમારે વર્ષોથી જેમને રામાપીર બાપા ઉપર તો આખા ગામને અપાર શ્રદ્ધા છે, પરંતુ જે આ કામ જે રામાપીરના આખ્યાનનું હેલ્ડિંગ અને આયોજન કરવું એ આ અમારા નરસિંહભાઈ દર બીજે તમામ સભ્યોને એકઠા કરી દે અને વ્યવસ્થિત રીતે રામાપીર બાપાનું આખ્યાન રમાડે છે અને રમે છે. બધા સૌ એમનું કીધું બધા જ સભ્યો કરે છે અને એમને આ રામાપીર મંડળે તુલસી લગ્નનું આયોજન કરેલું, તો એના વિશે આપણે નરસિંહભાઈ વાત કરશે આપણને.
જય ખોડલ અલખધણી રામા મંડળ મેથળા. અમે આ જો કે સ્થાપના તો અહીંયા 18 વર્ષ થઈ ગયા છે, તો તેથી અમને બહુ અનુભવ નહીં, બરોબર. અને અમે આ 4 વર્ષ થયા છે ત્યારે એક અમે રામા મંડળ બનાવ્યું છે રામદેવપીર બાપાનું, બરોબર. જય ખોડલ અલખધણી રામા મંડળ મેથળા, બરોબર. અને આશ્રમમાં થોડુંક આયોજન કર્યો છે અને સરસ કર્યો છે. અને આ 3 વર્ષથી અમે બધું થોડું થોડું માણસો આવતા જાય છે અને ગામનો પણ બહુ ફૂલ સપોર્ટ છે. તો અમને એમ થયું કે આપણે તુલસીમાનો આયોજન રાખીએ, તો અમે ગામ સમજથી તુલસી વિવાહનું આયોજન રાખ્યું છે. તો પણ આજે પણ ધામધૂમથી અમારે તુલસીમાના લગ્ન કરવાના છે અને ગામમાંથી ઠાકર દાદા છે, ગામના ને ગામના છે અમારે, એટલે અમારે બહુ જ એવો આશ્રમ છે કે આમ ધામધૂમથી આખું ગામ આવ્યું છે મારા વાલા, અને બહુ ગામનો સપોર્ટ છે. એટલે અમે જે પણ કાંઈ અહીંયા પૈસો આવે છે અમે જગ્યાની અંદર વાપરવાના છીએ. અને ભવિષ્યમાં અમારે રામાપીર બાપાનું મંદિરનું પણ આયોજનમાં બનાવવાનું ટૂંક સમયમાં થશે, બરોબર. એવો અમારો આમંત્રણ છે અને ગામને અને બધાને બહુ અમને આનંદ આવે છે. અને આજ તો અમે આ 3-4 વર્ષથી અમને એટલો બધો આયોજન આવી મજા આવી ગઈ છે કે આખું ગામ એક સાથે છે અને બહુ જય રામાપીર બાપા.
સરસભાઈ, નરસિંહભાઈ એક રામાપીરના ભક્ત છે અને એમણે આ ગામને એક ગામ સાથ સહકારમાં ખૂબ જ છે એવું કહેવામાં આવ્યું છે. તો ગમે ત્યારે રામાપીર બાપાનું આખ્યાન હોય ત્યારે પણ આખું ગામ એમ કહેવાય કે આ મંડળ ઉપર એટલો બધો ભાવ છે, એટલે દરેક મંડળ ઉપર ભાઈ રામાપીર બાપાનું મંડળ છે, વત્સરાજ દાદાનું મંડળ છે, નવરાત્રિ મંડળ છે, આમાં બધાય ઉપર અમારા મેથળા ગામનો અપાર ભાવ હોય છે. એટલે આ જે ધર્મનું કામ હોય એમાં આખું ગામ પ્રેમથી જૂતી જતું હોય છે. તો મિત્રો ચાલો હવે આગળનો આપણે કેવો નજારો છે એ જોઈશું. જો મિત્રો, અમારે રસિકભાઈ ને ધીરુ મામાને બેઠા છે બધા, અને અમારા રસિકભાઈએ ભાઈ છે ને ઓછામાં ઓછા શેરડીના હાંઠા હજારેક હાંઠાની શેરડી રોપેલી હતી આ અમારા મેથળા ગામમાં એની વાડીએ. એ તમામ આ તુલસી વિવાહની ગોણીઓને અર્પણ કરેલ છે ને ભાઈ બધા શેરડીના હાંઠા ગોણીઓને આપી દીધા છે ઠાકર દાદાને ચડાવવા માટે. એટલે એમને આપણે અભિનંદન આપવા માટેથી એમને આ વિડીયાની અંદર લઈ લીધા. તો શું કહેશો તમે?
આપણે તો ઘણી મને સેવા કરવા માટે આ બધે શેરડી રોપી લીધી.
સોંપેલા હતા. હા ભાઈ, સરસ. અને ભાઈ બધાને
ગામમાં લાવ્યા હતા, ગામમાં લાવ્યા હતા કે ના લઈ ગયેલું?
બધાને ફોન કરી કરીને આપ્યા છે. જે કોઈએ કીધું કે રસિકભાઈની વાડીએ શેરડી છે તો એમણે બધાને, બધા કોઈ આવી ગયા હોય ને પૂછ્યું હોય તો એને ફોન કરી કરીને તેડાય.
હા, કાલે જ મારે લાવ્યું છે ફોનમાં. રસિકભાઈ દરજી કોણ? પછી મને યાદ આવ્યું, કાકા રસિક કાકા.
તો તમારો ખૂબ ખૂબ આભાર. ખૂબ જ માહોલ છો છે ભાઈ આ અમારા રામાપીરના આશ્રમે તુલસી વિવાહ નિમિત્તે. અને જો સામે અમારે નીલું વ્લોગ સુરત છે ને, જો આ રોડ આમાં ક્યાંય માણસો હમાતું નથી અને ખૂબ જ સરસ ઉત્સાહ અને આનંદ છે આજે.
હાલો તો તુલસી વિવાહમાં બધા પધારો, અમારું તમને આમંત્રણ છે.
અને ગામનો ઉત્સાહ કેવો છે તુલસી વિવાહમાં, ગામનો ઉત્સાહ કેવો છે એ કહો.
હા, ગામનો
અમારા જૂનામાં જૂના એક્ટર છે ભાઈ આ નવરાત્રિ મંડળના, અને એમણે ખૂબ સારું એવું પાત્ર ભજવેલું.
લે
મારા મિત્ર અને મારા મોટા ભાઈ કહીએ તોય કહેવાય સતુરભાઈ બારિયા. અને એમને ગમે ત્યારે ગમે એ ગામની અંદર કામ હોય રહે છે ભાવનગર, પણ અહીંયા હોય જ છે અચૂક, હું જોઉં છું. તો તમે શું કહેશો?
ના, તુલસી વિવાહનો આજ અનેરો આનંદ છે ગામમાં, અને ગામના લોકો ઘણું આ આયોજન જોઈને આમ છાતી ગદગદ ફૂલે છે અને ઘણું સારું છે.
એકે એક આખું ગામ જોડાઈ ગયું છે એમ.
હા
અને આ મેઘ મહારાજે પણ રહેમ રાખી છે, આ નકર કાયમને માટે વરસાદ તો અત્યારે આવી જત.
હા રે, વરસાદ હોય જ તે, પણ આજ વરસાદ નથી અને ઠાકરની કૃપાથી બધું ઓહો મજાનો આનંદથી, આનંદ ઉલ્લાસથી ઘણું આયોજન સારું છે.
આનંદથી અમે આ પ્રસંગ ઉજવીશું. સરસ સરસ, thank you.
DJ Music Mode. DJ Music Mode.
ચાલો ભાઈ, જો શેરડીના સાંઠા ઠાકર દાદાને ચડાવવામાં આવે છે અને આવી રીતે ભાંગી ભાંગીને આગળા છે એ ટ્રેક્ટરમાં જમા કરે, પછી ગણતરી કરીને એના માટે ગોણીઓનું લાણું કરવામાં આવે. મિત્રો, લાણાના અંદર એવું હોય કે જે બેનને તુલસી પરણાવવાનું વ્રત હોય એના એમ કહેવાય કે પાછું સામે કંઈક વાસણ અથવા એવું સારી એવી વસ્તુ એને ભેટ આપતા હોય છે તુલસી મંડળ તરફથી, આવું બધું હોય છે. અને ગામડોની અંદર જુઓ મિત્રો, કેટલી બધી બહેનોએ આ વ્રત રાખ્યું છે. હાલો મિત્રો, ઠાકર દાદા છે એ તુલસી માના આંગણે એટલે કે આ રામાપીર બાપુના આશ્રમે આવી ગયા છે અને અહીંયા ઉતારો કર્યો છે. ને જે કોઈ બહેનોને વ્રત હોય એટલે તુલસી પરણાવવાના જે કાંઈ ગોણીઓ બનેલી હોય એમના શેરડીના સાઠા અહીંયા ઠાકર દાદાને ચડાવવામાં આવે છે અને આગળ લઈ લેવામાં આવે છે. તો મિત્રો, આજનો વિડીયો કંઈક અહીંયા સુધી, અને હવે પછી જે રાત્રિનો વિડીયો છે માતાજીના લગ્ન, ઠાકર દાદાના એમ કહેવાય કે હમૈયા આવું બધું આપણે પછીના વિડીયોમાં બતાવીશું. અત્યારે અહીંયા વિડીયો પૂરો કરીએ. તો આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.